મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હીની મુલાકાતે. પીએમ મોદી સાથે મુલાકાત કરી કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓના અમલ મુદ્દે મુખ્યમંત્રી કરશે ચર્ચા. મુખ્યમંત્રીની ઓચિંતી દિલ્હી મુલાકાતના પગલે મંત્રીમંડળના વિસ્તરણની અટકળો તેજ. મુખ્યમંત્રીની આ મુલાકાત માત્ર ને માત્ર વિકાસલક્ષી પ્રોજેક્ટ અને પાડોશી રાજ્યો સાથેના મુદ્દાઓની ચર્ચા માટે જ હોવાની એબીપી અસ્મિતાની એક્સક્લુઝિવ જાણકારી. અમિત શાહના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ. ગઈકાલે સુરતમાં સી આર પાટીલ તો રાજકોટમાં જયેશ રાદડિયા સહિતના દિગ્ગજો સાથે શાહે કરી મુલાકાત. બે દિવસમાં ધારાસભ્ય, સાંસદ સહિતના પ્રદેશના નેતાઓ સાથે મુલાકાતથી દિવાળી સુધીમાં રાજ્યમાં રાજકીય નવાજૂનીની શરૂ થઈ ચર્ચા. સોના ચાંદીના બજારમાં આગ ઝરતી તેજી. સોનું પ્રતિ દસ ગ્રામ એક લાખ સોળ હજારને પાર, તો એક કિલો ચાંદીનો ભાવ એક લાખ છત્રીસ હજારની વિક્રમી સપાટીએ. અમદાવાદમાં સોનામાં સત્તરસો રૂપિયાનો જ્યારે ચાંદીમાં પાંત્રીસો રૂપિયાનો તોતિંગ ઉછાળો. જીએસટીમાં સુધારો લાગુ થતાં જ આરોગ્ય વીમામાં સિનિયર સિટીઝનના પ્રીમિયમમાં સાત હજાર નવસો રૂપિયા સુધીનો ઘટાડો. એકસઠ વર્ષની વયના સિનિયર સિટીઝન માટે એક કરોડના ટર્મ ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ ઘટીને થયું એક લાખ ત્રીસ હજાર. જીએસટીના દરોમાં ઘટાડાના અમલના પ્રથમ દિવસથી જ જોવા મળી ઓટો સેક્ટરમાં જબરદસ્ત તેજી. રાજ્યમાં એક જ દિવસમાં દસ હજાર ટુ વ્હીલર તો અઢી હજાર કારનું વેચાણ થયાનો અંદાજ. નવરાત્રીથી દશેરાના દસ દિવસમાં પચીસ હજાર ટુ વ્હીલર તો ચાર જેટલી કારનું વેચાણ થવાનું અનુમાન. કોલસો, સ્ટીલ અને સિમેન્ટના ઉત્પાદનમાં વૃદ્ધિના કારણે દેશના અલગ અલગ આઠ કોર સેક્ટરના ઉત્પાદનમાં છ પોઈન્ટ ત્રણ ટકાનો ઓગસ્ટમાં થયો વધારો. ગત વર્ષે ઓગસ્ટ મહિનામાં આ જ સેક્ટરમાં વૃદ્ધિ દર હતો માઇનસ એક પોઈન્ટ પાંચ ટકા, તો આ વર્ષના જુલાઈ મહિનામાં ઉદ્યોગોનો વૃદ્ધિ દર રહ્યો હતો ત્રણ પોઈન્ટ સાત ટકા.
કેપિટલ ગેઇન મુદ્દે નોટિસમાં એકત્રીસ ડિસેમ્બર પહેલા ટેક્સ ભરવા પર નહીં વસૂલાય વ્યાજ. રિટર્ન ભરી દીધા બાદ આવકવેરાએ ટેક્સની ટકાવારીમાં ફેરફાર કરતા થયો હતો વિવાદ અને ફટકારાઈ હતી અનેકને વ્યાજ સાથે રકમ ભરવાની નોટિસ.
સ્કૂલોની ફી મુદ્દે સુપ્રીમ કોર્ટનું પાલન ન થતું હોવાનો ખુદ અમદાવાદ ઝોનની ફી રેગ્યુલેટરી કમિટીએ સરકારને લખ્યો પત્ર. ટર્મ ફી અને ટ્યુશન ફી મુદ્દે હજુ પણ કેટલીક મોટી શાળાઓ મનમરજી કરતી હોવાની વાલીઓ હેરાન થતા હોવાનો પત્રમાં ઉલ્લેખ. અસમંજસ દૂર કરવા પરિપત્ર જાહેર કરવાનો પણ ઉલ્લેખ. કોઈપણ લાયકાતવાળી વ્યક્તિને હાઉસિંગ સોસાયટીના સભ્યપદે દાખલ કરવાની ના પાડી શકાશે નહીં. સોસાયટી સર્વિસીસ સોસાયટી હોવાથી તેને મિલકત ખરીદ વેચાણ પ્રક્રિયામાં દખલગીરી કરવાનો કોઈ અધિકાર ન હોવાનો અમદાવાદ જિલ્લા રજિસ્ટ્રારનો આદેશ.
હોટેલ્સના રૂમમાં કિશોરીઓનું શારીરિક શોષણ થતું હોવાના કિસ્સા સામે આવતા રાજકોટ પોલીસે હોટેલ સંચાલકો સાથે કરી મીટિંગ. યુવતીઓના ચહેરા પરથી દુપટ્ટા હટાવી આધાર કાર્ડ સાથે મેચ કરવા તેમજ તરુણી કે છાત્રાઓને રૂમ ન આપવા પોલીસે આપી સમજ. યુવક યુવતીઓને એક બે કલાક માટે રૂમ ન આપવા પણ અપાઈ સૂચના. પેટ ડોગ રાખતા રહેજો સાવધાન. રેબીઝના કારણે અમદાવાદ પોલીસ કંટ્રોલમાં ફરજ બજાવનારા ઇન્સ્પેક્ટર વીએસ માંજરિયાનું મોત. પાલતુ શ્વાનનો નખ લાગતા રેબીઝ થયાની આશંકા. શુક્રવારથી ઓચિંતા તબિયત લથડતા સારવાર માટે દાખલ કરાયેલા ઇન્સ્પેક્ટર માંજરિયાને ન બચાવી શકાયા.
નવરાત્રી દરમિયાન કેન્દ્ર સરકારની મહિલાઓને ભેટ. વધુ પચીસ લાખ મહિલાઓને ઉજ્જવલા યોજના અંતર્ગત વિનામૂલ્યે અપાશે એલપીજી કનેક્શન. નવા એલપીજી કનેક્શનથી લાભાર્થીઓની સંખ્યા વધીને થશે દસ કરોડ સાઠ લાખ. એક એક કનેક્શન આપવા પાછળ સરકાર ઉઠાવે છે રૂપિયા બે હજાર પચાસનો ખર્ચ. પાકિસ્તાન સામેની મેચ બાદ ભારતીય કેપ્ટન સૂર્યકુમાર યાદવે પાકિસ્તાની પત્રકારને વાસ્તવિકતાથી કરાવ્યા વાકેફ. એકતરફી મુકાબલો થતો હોવાના કારણે પાકિસ્તાન સામેની મેચમાં રાઇવલરી જેવું રહ્યું ન હોવાની સૂર્યકુમાર યાદવની સ્પષ્ટ વાત. બેટ અને બોલના સ્થાને સ્લેજિંગ કરી મેચનો માહોલ બગાડનાર ક્રિકેટર્સને અભિષેક શર્માનો સ્પષ્ટ જવાબ. કારણ વગરની આક્રમક વર્તણૂક નહીં, પણ બેટથી જ જવાબ આપવાને શર્માએ ગણાવી સફળતાની ચાવી. ટીમ ઇન્ડિયાના શાનદાર પ્રદર્શનમાં યુવા ઓપનર અભિષેક શર્માની મહત્વની ભૂમિકા. મેદાન પર બિનજરૂરી હરકતો કરનારા પાકિસ્તાનના ખેલાડીઓને શુભમન ગિલે સોશિયલ મીડિયા પોસ્ટથી આપ્યો સણસણતો જવાબ. ગ્રાઉન્ડ પર તમારા શબ્દો નહીં પણ તમારી રમત બોલાતી હોવાનો ગિલની પોસ્ટમાં ઉલ્લેખ.
અમેરિકા સાથે એચ વન બી વિઝા અને ટેરિફ તણાવની વચ્ચે ભારત અને અમેરિકાના વિદેશ મંત્રીઓની મુલાકાત. એસ જયશંકર અને માર્કો રૂબિયો વચ્ચે ટેરિફ સહિત અનેક મુદ્દે ચર્ચા. કેન્દ્રીય વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલની પણ અમેરિકાના વાણિજ્ય મંત્રી સાથે નીતિ વિષયક મુદ્દાઓ પર ચર્ચા. તેર વર્ષ પછી અમદાવાદ શહેરમાં ટ્રાફિક સર્વે. શિવરંજની, ચાંદખેડા, નહેરુનગર, શ્યામલ સહિત પચીસ જંકશન પર બ્રિજ બનાવવો કે નહીં તે કરાશે નક્કી. દિલ્હીની એજન્સીને સોંપાયું કામ. છ મહિનામાં આવશે રિપોર્ટ. હવે એક જ લોગિનથી પીએફની તમામ સુવિધા. તમામ સેવાને એક જ પોર્ટલ પર લાવતા પાસબુક લાઇટ સુવિધા શરૂ. અકાઉન્ટની ટ્રાન્સફર પ્રક્રિયા વધુ બનશે પારદર્શક. રાજ્યમાં મેડિકલ ડેન્ટલમાં ત્રણ હજાર નવસો એકતાળીસ વિદ્યાર્થીની સહિત છ હજાર આઠસો એકાવન બેઠકોની કરાઈ ફાળવણી. ત્રેવીસમીએ હેલ્પ સેન્ટરમાં રિપોર્ટિંગ અને અસલ સર્ટિફિકેટ કરાવી શકાશે જમા. ડીમ્ડ યુનિવર્સિટીની સો ટકા બેઠકો માટે ઓગણત્રીસમીએ ત્રીજો રાઉન્ડ શરૂ.
તહેવારોમાં અસારવા આગ્રા કેન્ટ વચ્ચે સ્પેશિયલ ટ્રેન શરૂ. રોજ સાંજે પાંચ વાગીને પચાસ મિનિટે અસારવાથી ઉપડશે. પહેલી ડિસેમ્બર સુધી પશ્ચિમ રેલવેની સુવિધા, મુસાફરોને થશે ફાયદો. બનાસ ડેરીના નિયામક મંડળની સોળ બેઠકોની ચૂંટણી પૈકી છ બેઠકો બિનહરીફ. રાધનપુરથી શંકર ચૌધરી તો થરાદથી પરબત પટેલ સામે કોઈએ ન કરી ઉમેદવારી. કુલ છત્રીસ ઉમેદવારો બનાસ ડેરીની ચૂંટણીમાં મેદાને. ઓગણત્રીસ સપ્ટેમ્બરે ઉમેદવારી પરત ખેંચવાની અંતિમ તારીખ. સરકારના અથાગ પ્રયાસોની વચ્ચે પણ રાજ્યમાં પાંચ લાખ હેક્ટરમાં ઓર્ગેનિક ખેતીમાં ઘટાડો થયાનો અહેવાલ. સ્વાસ્થ્ય માટે હાનિ કરતા હોવા છતાં રાસાયણિક ખાતર થકી વધુ ઉત્પાદનની લાયમાં ઓર્ગેનિક ખેતીથી દૂર થયા કેટલાક ખેડૂતો.
ભાવનગરના મહુવા તાલુકા અને ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો વરસાદ. મહુવાના અનેક વિસ્તાર થયા પાણીમાં ગરકાવ. હાઈવે પર નદીની માફક વહેતા થયા વરસાદી પાણી, તો કેટલાક વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાતા લોકોની મુશ્કેલી વધી.
અમરેલીના જાફરાબાદમાં વરસાદી માહોલ યથાવત. વઢેરા, કડિયાળી, મિતિયાળા, લુણસાપુરમાં વરસ્યો વરસાદ. કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં પણ હળવો વરસાદ.
રાજકોટના ધોરાજીમાં તેજ પવન સાથે વરસાદ. સ્ટેશન રોડ, શાક માર્કેટ રોડ, ગેલેક્સી ચોક સહિતના વિસ્તારમાં વરસાદ. પ્રથમ નોરતે વરસાદને કારણે ગરબા આયોજકોમાં ચિંતાનો માહોલ. રાજકોટના ઉપલેટા શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો વરસાદ. કુઢેજ, તલગણા, ખારચિયા, પાનેલી સહિતના ગામોમાં વરસાદથી ખેલૈયાઓ વ્યથિત. નવરાત્રીના પ્રથમ દિવસે વરસાદના કારણે ગરબા આયોજકો મુશ્કેલીમાં. રાજકોટના ધોરાજીમાં પ્રથમ નોરતા પર વરસાદ વરસતા ખેલૈયાઓના રંગમાં ભંગ. ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાતા અનેક કાર્યક્રમ રદ. જય ગેલી અંબે ભૂલકા ગરબી મંડળે એક રાત્રિ માટે કાર્યક્રમ કર્યો રદ. નર્મદા જિલ્લામાં પ્રથમ નોરતે વરસાદી વિઘ્ન. ડેડિયાપાડા, સાગબારા, તિલકવાડા, નાંદોદ સહિતના તાલુકામાં વરસ્યો વરસાદ. ગરબા ગ્રાઉન્ડ ભીના થતા આયોજકો ચિંતાતુર. ભરૂચમાં ભારે વરસાદને કારણે અનેક ઠેકાણે જળબંબાકારની સ્થિતિ. કતોપોર બજારમાં ભરાયા પાણી. રિક્ષા સહિતના વાહનો અડધા ડૂબી ગયા પાણીમાં. વાપીમાં મેઘરાજાએ બોલાવી સટાસટી. નવરાત્રીના પ્રથમ દિવસે વરસેલા વરસાદથી ગરબા ગ્રાઉન્ડ પાણીથી તરબોળ. આયોજકો પાણી નિકાલની કામગીરીમાં જોતરાયા. સુરતમાં ખેલૈયાઓના ઉત્સાહમાં પડ્યો ભંગ. ગરબા ગ્રાઉન્ડમાં ભરાયેલા છે પાણી. એન્થમ સર્કલ ખોડલધામ સમિતિ દ્વારા ગરબાનો પ્રથમ દિવસ રખાયો મોકૂફ. ખેલૈયાઓ જોવા મળી રહ્યા છે નિરાશ.
અમદાવાદ શહેરની કર્ણાવતી ક્લબની ચૂંટણીના પરિણામો જાહેર. પાવર પેનલનો દબદબો યથાવત. પાવર પેનલના તમામ દસ ઉમેદવારોની જીત. ક્લબ કેર પેનલના ચારેય ઉમેદવારોની હાર.
પીએમ નરેન્દ્ર મોદીની સ્વદેશી મુહિમને લઈ પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલનું અભિયાન. પાટીલે અન્ય ધારાસભ્યો સાથે મળી દુકાને દુકાને લગાવ્યા આર્ટિકલ. સૌને સ્વદેશી અપનાવવા કરી અપીલ.
હાઇડ્રોપોનિક ગાંજા સાથે પકડાયા બે આરોપી. અમદાવાદ એરપોર્ટ પરથી કરાઈ ધરપકડ. પ્લાસ્ટિક બેગમાં વેક્યુમ કરીને લાવવામાં આવ્યા હતા આઠ પેકેટ. એર ઇન્ટેલિજન્સ યુનિટને શંકા જતા કરાઈ ધરપકડ. આઠ પોઈન્ટ પાંચ કિલો ગાંજો કરાયો જપ્ત. દ્વારકામાં પ્રશાસને લારી અને પાથરણાવાળાઓએ માર્ગ પર કરેલા દબાણો કર્યા દૂર. જોધા માણેક રોડ પર મંદિર તરફના માર્ગો પર કરાઈ કામગીરી. રસ્તા પર અવરોધ ઊભો કરતો માલસામાન હટાવાયો. અનેક હોમ સ્ટેને પ્રશાસને ફટકારી નોટિસ.
ગોંડલના રીબડાના અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં કાર્યવાહી. બંને આરોપીને કરાયા જેલ હવાલે. અનિરુદ્ધસિંહ જાડેજા અને અતાઉલ્લા ખાનને જૂનાગઢ જિલ્લા જેલમાં રખાયા. ચાઇનીઝ દોરીનું કારખાનું ઝડપાયું સુરત શહેરમાં. પાંડેસરા વિસ્તારમાં પોલીસે પાડ્યા દરોડા. એક કારખાનામાંથી મોટા પાયે મળી આવી ચાઇનીઝ દોરી. કરોડો રૂપિયાની કિંમતની પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો કરાયો જપ્ત. ખનીજ ચોરીનો પર્દાફાશ થયો ગીર સોમનાથમાં. તાલાલા વેરાવળમાં ખાણ ખનીજ વિભાગે પાડ્યા દરોડા. બિનઅધિકૃત રીતે ખનીજ વહન કરતા ચાર વાહન ઝડપાયા. પાંચ લાખથી વધુની ખનીજ ચોરી ઝડપાતા દંડનીય કાર્યવાહી. સરકારી અધિકારીઓને એસીબીની ધમકી આપી લાંચ લેનાર કથિત પત્રકારની એસીબીએ કરી ધરપકડ. સાબરકાંઠાના પ્રાંતિજના તોડબાજ પત્રકાર કેતન પટેલે માર્ગ અને મકાન વિભાગના અધિકારી પાસે માંગી હતી લાંચ. એસીબીએ છટકું ગોઠવતા કેતન પટેલ ચાર લાખની લાંચ લેતા ઝડપાયો.
મસ્કતથી ફ્લાઇટમાં અમદાવાદ આવ્યા હતા પંકજભાઈ ભાટિયા. પોલીસ કર્મીઓએ દારૂના કેસમાં ફસાવાની આપી હતી ધમકી. તોડ કરનારા કર્મચારીઓમાં બે પોલીસ કોન્સ્ટેબલ અને બે ટીઆરબી જવાન હોવાનું ખુલ્યું.
અમદાવાદના ચાંદખેડામાં પોલીસ કર્મચારીઓના તોડકાંડને લઈને કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીના પ્રહારો. ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળેલી. ફરિયાદ નોંધાવવા જેવી બાબતમાં પણ સામાન્ય માણસને પડે છે તકલીફ. ગુજરાત માટે આ ચિંતાનો વિષય હોવાની કહી વાત. જૂનાગઢના ગિરનાર દરવાજાથી ભવનાથ તળેટી સુધી યોજાઈ ડિમોલિશન ડ્રાઈવ. એસડીએમની ટીમે દબાણ શાખા અને ભવનાથ પોલીસને સાથે રાખી કર્યું ચેકિંગ. દબાણરૂપ લારીઓ હટાવાઈ. પ્રતિબંધિત પ્લાસ્ટિક રાખનારા વેપારીની દુકાનો કરાવાઈ બંધ. ધારાસભ્ય બાબુસિંહ જાદવના હસ્તે અમદાવાદના વટવામાં નવા આંગણવાડી કેન્દ્રનું ખાતમુહૂર્ત. મોટી સંખ્યામાં આગેવાનો અને નાગરિકો જોડાયા. નવા કેન્દ્રોથી બાળકોના સર્વાંગી વિકાસને મળશે વેગ.
આદ્ય શક્તિની આરાધનાનો બીજો દિવસ. બીજા નોરતે માં બ્રહ્મચારિણીની આરાધના. રાજ્ય સહિત દેશભરના મંદિરોમાં ભક્તોની ઉમટી ભીડ. માના દર્શન માટે ભક્તો વહેલી સવારથી લગાવી રહ્યા છે લાઈન. કેટલાક ઠેકાણે છૂટાછવાયા વરસાદના વિઘ્નની વચ્ચે રાજ્યભરમાં શરૂ થયો નવરાત્રીનો ઉત્સવ. ગામડા અને શહેરની શેરીઓમાં શેરી ગરબાની ધૂમ, તો મોટા શહેરોના ગરબાના ખાનગી આયોજનોમાં મોડી રાત સુધી ગરબા દાંડિયાની જામી રંગત. રાજ્ય સરકાર આયોજિત વાયબ્રન્ટ ગુજરાત નવરાત્રી મહોત્સવનો પણ દબદબાભેર પ્રારંભ. અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં અનેક કલાકારોએ માની ભક્તિની સાથે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં કર્યો લોકનૃત્યનો મહાપ્રારંભ. નવસારીમાં ગરબા આયોજન દરમિયાન હિન્દુ સંગઠનોનું આકસ્મિક ચેકિંગ. ફ્યુઝન ગરબામાં કરાયું આકસ્મિક ચેકિંગ. ગ્રાઉન્ડમાં તમામ લોકોને તિલક કર્યા બાદ પ્રવેશ આપવા આયોજકોને અપીલ. બિન હિન્દુઓને પ્રવેશ ન આપવા માંગ. આચાર્ય ધીરેન્દ્ર શાસ્ત્રી ફરી ચર્ચામાં. નવરાત્રીમાં મુસ્લિમોના પ્રવેશ અંગે આપ્યું નિવેદન. હિન્દુ હજ યાત્રા નથી કરતા તો મુસ્લિમો પણ ગરબામાં ન આવે તેવી સ્પષ્ટ વાત. ગરબા પંડાલોના દરવાજા ઉપર ગૌમૂત્ર રાખવાની ધીરેન્દ્ર શાસ્ત્રીની સલાહ.
દીકરીઓને સાજ શણગાર કરી રસ્તા વચ્ચે નચાવવાનું બંધ કરે હિન્દુ સમાજ. મધ્યપ્રદેશ સરકારના પૂર્વ મંત્રી ઉષા ઠાકુરનું ચર્ચાસ્પદ નિવેદન. દીકરીઓ સાચા અર્થમાં શક્તિની સાધક બને તેવી મંત્રીની સુફિયાણી સલાહ.
નવરાત્રીના તહેવારો શરૂ થતા જ ગુલાબ અને ગલગોટા સહિતના ફૂલોના ભાવમાં ચારસો ટકા સુધીનો વધારો. ગુલાબનો ભાવ પ્રતિ કિલો સાતસો તો ગલગોટાના થયા કિલોના બસો રૂપિયા ભાવ. ધોળકા, નંદેશ્વર અને આણંદમાં ફૂલોનો પાક ધોવાતા અને માંગ વધતા વધ્યો ભાવ. નવરાત્રીના પાવન પર્વને લઈ રાજ્ય પોલીસ વડાની સમીક્ષા બેઠક. વિકાસ સહાય કોન્ફરન્સ કરી. કાયદો વ્યવસ્થા, મહિલા સુરક્ષા, ટ્રાફિક સહિતના મુદ્દા પર ભાર મુકાયો. ખાસ મહિલાઓની સુરક્ષા માટે she team traditional ડ્રેસમાં વોચ રાખશે. સંવેદનશીલ અને અવાવરૂ જગ્યા પર પેટ્રોલિંગ સઘન રાખવા સૂચના.
નોરતા શરૂ થતા મા આશાપુરાના ધામમાં ભક્તોની ભારે ભીડ. પ્રથમ નોરતે માતાના મઢમાં મોટી સંખ્યામાં ઉમટ્યા લોકો. એક લાખથી વધુ માય ભક્તોએ મા આશાપુરાના કર્યા દર્શન. મહેસાણામાં સંસ્કાર ભારતી સંસ્થાએ યોજ્યો નિઃશુલ્ક ગરબા મહોત્સવ. મહેસાણા મ્યુનિસિપલ ગ્રાઉન્ડમાં માતાજીના ગરબાની કરવામાં આવી સ્થાપના. નવ દિવસ કોઈપણ પાસ વિના લોકોને અપાશે એન્ટ્રી.
શક્તિપીઠ અંબાજીમાં પહેલા નોરતે ઝૂમી ઉઠ્યા માય ભક્તો. લોકગાયિકા ફરીદા મીર અને તેની ટીમે બોલાવી રમઝટ. ચાચરના ચોકમાં બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે મહાઆરતી અને ગરબાની રમઝટ. સાંસદ ગેનીબેન ઠાકોરે પણ કર્યા શક્તિપીઠના દર્શન.
ગુજરાતની મહિલા ખેલાડીઓને પ્રોત્સાહન આપવા સરકારે શક્તિદૂત યોજના અંતર્ગત આપી એકસો સુડતાળીસ લાખની સહાય. અંકિતા રૈનાને બે કરોડ ઓગણીસ લાખ અને માના પટેલને સડસઠ લાખથી વધુની આપી સહાય. અત્યાર સુધીમાં રોકડ પુરસ્કાર યોજનાથી રૂપિયા અગિયાર કરોડથી વધુની સહાયનું કરાયું વિતરણ.
વડોદરાથી પસાર થતી શાલીમાર એક્સપ્રેસ અને હાવડા એક્સપ્રેસ આજે રદ. ઝારખંડમાં ચાલી રહેલા રેલ રોકો આંદોલનની અસર, મુસાફરો અટવાયા. રાજકોટ શહેરમાં રોગચાળો વકર્યો. મનપાના ચોપડે કમળાના ચાર, ટાઇફોઇડ ત્રણ અને ડેન્ગ્યુના ચાર સહિત વિવિધ રોગના એક હજાર આઠસો ઓગણસાઠ કેસ. આરોગ્ય વિભાગે ક્લોરિનેશન, ચેકિંગ સહિતની કામગીરી કરી તેજ.
અમદાવાદ મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ આપ્યું વચન, બુલડોઝર રાજ ખતમ કરી કોંગ્રેસ આપશે ઘરનું ઘર. દિવાળીથી કોંગ્રેસ આપકે દ્વાર કાર્યક્રમ શરૂ કરી લોકસંપર્ક અભિયાનની કરશે શરૂઆત. મેડિકલ અને ડેન્ટલ કોલેજમાં ત્રણ હજાર નવસો એકતાળીસ વિદ્યાર્થીની સહિત છ હજાર આઠસો એકાવન બેઠક ફાળવવામાં આવી. આજે અસલ પ્રમાણપત્ર જમા કરાવી શકાશે. ડીમ્ડ યુનિવર્સિટીની એકસો બેઠકો માટે ઓગણત્રીસમી સપ્ટેમ્બરથી ત્રીજા રાઉન્ડની થશે શરૂઆત. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં પચીસ સપ્ટેમ્બરથી ઓફલાઈન શિક્ષણ શરૂ થવાની શક્યતા. વિદ્યાર્થીની હત્યા મુદ્દે તપાસ કમિટી રજૂ કરશે લેખિત રિપોર્ટ. આગામી ચોવીસમી સપ્ટેમ્બરના હાઈકોર્ટમાં સુનાવણી. હાઈકોર્ટના આદેશ બાદ ઓફલાઈન શિક્ષણ અંગે નિર્ણય.
હૈદરાબાદમાં મુશળધાર વરસાદ, નીચાણવાળા વિસ્તાર થયા જળમગ્ન, જનજીવન થયું અસ્તવ્યસ્ત. ધોધમાર વરસાદ વરસતા હૈદરાબાદના માર્ગો જાણે નદીમાં ફેરવાયા. મુખ્ય માર્ગો પર જ ઘૂંટણસમા પાણી ભરાયા, જેને લઈ ઠેકઠેકાણે ટ્રાફિક જામ થતા વાહન ચાલકો મુકાયા મુશ્કેલીમાં.
મહારાષ્ટ્રના સોલાપુરમાં વરસાદી આફત. સીના નદીમાં પાણી છોડ્યા બાદ આસપાસના વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ. નદી કિનારે આવેલા વિસ્તારમાં ઘૂસી ગયા પાણી. ખેતર અને રસ્તા પાણીમાં ગરકાવ. યુપીના લખીમપુરમાં ભારે વરસાદની અસર. શારદા નદીના તોફાની પ્રવાહમાં જોતજોતામાં સમાઈ ગયું ઘર. યુપીમાં ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં સો જેટલા ઘર નદીના પ્રવાહમાં થઈ ચૂક્યા છે ધરાશાયી. હૈદરાબાદમાં ભારે વરસાદ બન્યો મુસીબત. શહેરમાં પાણીના ધસમસતા પ્રવાહ વહેતો હોવાના દ્રશ્યો આવ્યા સામે. પાણીના પ્રવાહમાં તણાયા અનેક વાહનો. બાઇક, ઓટો અને એમ્બ્યુલન્સ સહિતના વાહનો રમકડાની માફક તણાયા. ગેરકાયદે બેટિંગ એપ કેસમાં પૂર્વ ક્રિકેટર્સની થઈ રહી છે પૂછપરછ. ઈડી આજે કરી શકે છે યુવરાજસિંહની પૂછપરછ. આ પહેલા રોબિન ઉથપ્પાની આઠ કલાક સુધી થઈ હતી પૂછપરછ. યુવરાજસિંહને અગાઉ મળ્યું હતું સમન્સ.
ઉત્તર પ્રદેશમાં જ્ઞાતિ ભેદભાવને ખતમ કરવા માટે મહત્વપૂર્ણ નિર્ણય. હાઈકોર્ટના આદેશ બાદ યોગી સરકારનું ફરમાન. જ્ઞાતિ આધારિત રેલીઓ પર પ્રતિબંધ. એફઆઈઆર, જાહેર સ્થળ કે મહત્વપૂર્ણ દસ્તાવેજોમાં જ્ઞાતિનો ઉલ્લેખ કરવામાં નહીં આવે. અખિલેશ યાદવે નિર્ણય પર ઉઠાવ્યા સવાલ.
જાતિ આધારિત વસ્તી ગણતરી રોકવાની માંગ મુદ્દે કર્ણાટક હાઈકોર્ટમાં આજે સુનાવણી. કર્ણાટક સરકારના નિર્ણયને પડકારતી થઈ હતી અરજી. ગોપનીયતા અધિકારના ઉલ્લંઘનને મુદ્દો બનાવીને કરાઈ છે અરજી. હિમાચલના મંડીમાં સાંસદ કંગના રનૌત વિરુદ્ધ લાગ્યા નારા. સામસામે આવ્યા ભાજપ અને કોંગ્રેસ યુવા મોરચાના કાર્યકરો. કોંગ્રેસ કાર્યકરોએ કંગના ગો બેકના લગાવ્યા નારા. કાળા ઝંડા દેખાડી ભાજપના સાંસદનો કર્યો વિરોધ. હરિયાણાના કૈથલમાં હોસ્પિટલના આઈસીયુમાં એક મહિલા સાથે દુષ્કર્મનો પ્રયાસ. બાળકને જન્મ આપ્યા બાદ મહિલાની આઈસીયુમાં ચાલી રહી હતી સારવાર. પરિવારે કર્મચારીને માર્યો માર. પોલીસે ગુનો દાખલ કરી આરોપીની કરી ધરપકડ.
મધ્યપ્રદેશના ઇન્દોરમાં મોટી દુર્ઘટના. ત્રણ માળની ઇમારત ધરાશાયી. કાટમાળ નીચે દટાઈ જવાથી એક યુવક અને મહિલાનું મોત. અગિયાર લોકો ગંભીર રીતે ઘાયલ, ચારની હાલત ગંભીર.
તાલીમાર્થી ડોક્ટરનો વિવાદિત વિડીયો આવ્યો સામે. ડોક્ટર્સને પગાર ન મળતો હોવાની કરી રહ્યા છે વાત. વિદ્યાર્થીઓને ગુનાખોરી તરફ આગળ વધવાની આપી વિચિત્ર સલાહ. મધ્યપ્રદેશના છિંદવાડાનો વિડીયો થયો વાયરલ. હરિયાણાના કૈથલમાં હોસ્પિટલના આઈસીયુમાં એક મહિલા સાથે દુષ્કર્મનો પ્રયાસ. બાળકને જન્મ આપ્યા બાદ મહિલાની આઈસીયુમાં ચાલી રહી હતી સારવાર. પરિવારે કર્મચારીને માર્યો માર. પોલીસે ગુનો દાખલ કરી આરોપીની કરી ધરપકડ. દિલ્હીમાં બેંકના નિવૃત્ત કર્મચારી સાથે ત્રેવીસ કરોડની ઠગાઈ. મહિલા સાયબર ઠગે એક મહિના સુધી નિવૃત્ત કર્મચારીને ડિજિટલ અરેસ્ટ કર્યા. આ દરમિયાન અલગ અલગ બેંક ખાતામાં રકમ ટ્રાન્સફર કરાવી. પોલીસે કેસ નોંધી હાથ ધરી તપાસ. બે દિવસના મોરોક્કો પ્રવાસમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહનો હુંકાર. રાજનાથસિંહે પાકિસ્તાનના કબજામાં રહેલા કાશ્મીર મુદ્દે યુદ્ધ કરવાની કોઈ જરૂર ન હોવાનો કર્યો દાવો. પીઓકેના લોકો જ એક સમયે પોતાને ભારતીય ગણાવશે તેવો રાજનાથસિંહે વ્યક્ત કર્યો વિશ્વાસ.
હવે ચીન લાવ્યું છે કે visa. South China Morning Post અનુસાર કે વિઝા સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ સહિતના ક્ષેત્રો સાથે જોડાયેલા યુવા અને સ્કિલ્ડ પ્રોફેશનલ્સ માટે છે, જે પહેલી ઓક્ટોબર બે હજાર પચીસથી થશે લાગુ. અરજદારોએ જરૂરી દસ્તાવેજો સબમિટ કરવાના રહેશે.
સંયુક્ત રાષ્ટ્રની બેઠકમાં સાઉદી અરેબિયાના વિદેશ મંત્રી પ્રિન્સ ફૈઝલ બિન ફરમાનનું નિવેદન. મિડલ ઇસ્ટમાં શાંતિનો પ્રયાસ નબળો પાડવા ઇઝરાયેલનો પ્રયાસ. ઇઝરાયેલ મિડલ ઇસ્ટમાં કેમ કાંકરી ચાળો કરે છે તેવો પણ ઉઠાવ્યો સવાલ.
ફિલિસ્તીની રાષ્ટ્રપતિ મહમૂદ અબ્બાસનું નિવેદન. ફિલિસ્તીની ઓથોરિટી જ ગાઝા પર શાસન કરવા માટે એકમાત્ર યોગ્ય સંસ્થા. હમાસને હથિયાર હેઠા મૂકવા ફિલિસ્તીને કરી અપીલ.
ગાઝામાં ઇઝરાયલનો બોમ્બમારો યથાવત. ઇઝરાયેલે સ્થાનિકોને વિસ્તાર છોડવા માટે આપ્યું અલ્ટિમેટમ. લોકો ઘરવખરી સાથે સુરક્ષિત સ્થાન પર જવા મજબૂર. બે વર્ષોથી ચાલતા યુદ્ધમાં અત્યાર સુધીમાં પાસઠ હજારથી વધુ લોકોના મોત.
ફિલિસ્તીનના સમર્થનમાં ઇટલીમાં યોજાઈ રેલી. હાથમાં બેનર અને પોસ્ટર્સ લઈ લોકો ઉતર્યા રસ્તા પર. ફિલિસ્તીનીઓએ દેખાડી એકજૂટતા. ઇઝરાયેલ જતી હથિયારોની ખેપને ઇટલીએ અટકાવી. ઇઝરાયેલના રાજદૂત ડેની ડેનને સંયુક્ત રાષ્ટ્રમાં ફ્રાન્સના વલણની કરી ટીકા. ગાઝામાં બંધકોના છુટકારા સાથે જ યુદ્ધ પૂર્ણ થશે તેવો કર્યો દાવો. કાલ સુધી ઇઝરાયેલની વાત કરનારા બંધકોને ભૂલી રહ્યા છે તેવો કર્યો કટાક્ષ. દક્ષિણ આફ્રિકા, ઇન્ડોનેશિયા અને ઓસ્ટ્રેલિયાએ ટુ સ્ટેટ સોલ્યુશનનું કર્યું સમર્થન. ઓસ્ટ્રેલિયાઈ પ્રધાનમંત્રીનું નિવેદન, હિંસાના ચક્રને તોડવું પડશે. દક્ષિણ આફ્રિકાએ પણ કરી શાંતિની અપીલ. બ્રાઝિલે પણ આપી ફિલિસ્તીન દેશને અલગ દેશની માન્યતા. બ્રાઝિલના રાષ્ટ્રપતિનું નિવેદન, ગાઝામાં ચાલી રહેલા સૈન્ય સંઘર્ષ ફિલિસ્તીનના લોકો માટે ખતરો, વિનાશ બંધ થવો જોઈએ તેવી બ્રાઝિલે કરી અપીલ. સંયુક્ત રાષ્ટ્રની બેઠકમાં ફ્રાન્સે ફિલિસ્તીની રાજ્યને આપી માન્યતા. રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોનની જાહેરાત, ગાઝામાં શાંતિ સ્થપાય તે માટે ફ્રાન્સ પ્રતિબદ્ધ. કેનેડા અને બ્રિટને અગાઉ આપી છે ટુ સ્ટેટની માન્યતા. સંયુક્ત રાષ્ટ્ર મહાસચિવ એન્ટોનિયો ગુટેરેસે ગાઝા યુદ્ધને ખતમ કરવા ટુ સ્ટેટને ગણાવ્યો ઉકેલ. ફિલિસ્તીનીઓ માટે રાજ્યનો દરજ્જો એક અધિકાર છે, ન કે પુરસ્કાર. સવાલ એ છે કે શું માત્ર દેખાડો છે કે પછી ઇઝરાયેલની વધશે ચિંતા? ફિલિસ્તીનના સમર્થનમાં ઉતર્યું તુર્કીએ. સંયુક્ત રાષ્ટ્રમાં બોલ્યા તુર્કીના રાષ્ટ્રપતિ, હવે થવી જોઈએ યુદ્ધ વિરામની જાહેરાત. ગાઝામાં કોઈ પણ અડચણ વિના પહોંચવી જોઈએ માનવીય સહાયતા. ભારે વરસાદના કારણે ઉત્તર ઇટલીમાં આવ્યું પૂર. મિલાન શહેરના માર્ગો નદીમાં ફેરવાયા. પાણીમાં ડૂબ્યા હજારો વાહનો. પૂર પ્રભાવિત વિસ્તારોમાંથી લોકોનું કરાયું રેસ્ક્યુ. સિત્તેરથી વધુ ટીમ કામે લાગી.
સેબી તરફથી મળેલી ક્લીન ચીટ બાદ અદાણી જૂથના ચેરમેન ગૌતમ અદાણીનું નિવેદન. કંપની પર મંડાયેલા વાદળો હટી ગયા, અગ્નિ પરીક્ષામાં ખરા ઉતર્યા હોવાની અદાણીએ કરી વાત. ઉર્જા અને લોજિસ્ટિક ક્ષેત્રે ભવિષ્યની કામગીરી કરવા પર આપ્યો ભાર. વિકેટકીપર ઋષભ પંતની ટીમ ઇન્ડિયામાં વાપસી અંગે હજુ અનિશ્ચિતતા. વેસ્ટ ઇન્ડિઝ પ્રવાસ માટે જાહેર થનારી ટીમમાં સ્થાન ન મળે તેવી પૂરી શક્યતા. ઈજામાંથી હજુ સંપૂર્ણ સ્વસ્થ નથી થયો ઋષભ પંત. હજુ સુધી શરૂ નથી કરી વિકેટ કીપિંગની પ્રેક્ટિસ. ક્રિકેટની જેમ ફૂટબોલમાં પણ ભારતનો પાકિસ્તાન પર દબદબો યથાવત. સાઉથ એશિયન ફૂટબોલ ફેડરેશનની અંડર સેવન્ટીન ચેમ્પિયનશિપમાં પણ ભારતની જીત. ફૂટબોલ ટુર્નામેન્ટમાં ભારતની ટીમે પાકિસ્તાનને ત્રણ બેથી આપી હાર. કોલંબામાં રમાઈ રહી છે ટુર્નામેન્ટ. ફરી દાદાગીરી કરવા તૈયાર સૌરવ ગાંગુલી. બીસીસીઆઈના અધ્યક્ષ તરીકેનો કાર્યકાળ પૂર્ણ કર્યા બાદ સૌરવ ગાંગુલી હવે બંગાળ ક્રિકેટ એસોસિએશન તરફ વળ્યા. બંગાળ ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષ તરીકે સૌરવ ગાંગુલીની વરણી. આ પહેલા બે હજાર પંદરથી બે હજાર ઓગણીસ સુધી સંભાળી ચૂક્યા છે બંગાળ ક્રિકેટનો કાર્યભાર.
અઠવાડિયાના પહેલા ટ્રેડિંગ દિવસે ભારતીય શેરબજારમાં ઘટાડો. બીએસઈ સેન્સેક્સ ચારસો છાસઠ પોઈન્ટ્સ ઘટીને બ્યાસી હજાર એકસો ઓગણસાઠ અંક પર બંધ રહ્યો, તો એનએસઈ નિફ્ટી એકસો ચોવીસ અંકના ઘટાડા સાથે પચીસ હજાર બસો બે અંક પર બંધ રહ્યો. IT કંપનીઓના શેર તૂટ્યા. શેરબજારમાં દિવાળી વખતે મુહૂર્ત ટ્રેડિંગનો સમય બદલાયો. રોકાણકારો અને ટ્રેડર્સ એકવીસમી ઓક્ટોબરે બપોરે કરી શકશે સોદો. એકવીસમી ઓક્ટોબરના રોજ દિવાળી પર બપોરે એક ને પિસ્તાળીસથી બે ને પિસ્તાળીસ કલાક સુધીનું મુહૂર્ત ટ્રેડિંગ સેશન યોજાશે. અમેરિકી ડોલરના મુકાબલે રૂપિયાની કિંમતમાં ઘટાડો. વિદેશી મુદ્રા વિનિમય બજારમાં રૂપિયો પંદર પૈસા તૂટીને પ્રતિ ડોલર અઠ્યાસી રૂપિયા એકત્રીસ પૈસા નોંધાયો. વિદેશી બજારમાં અમેરિકી ચલણમાં મજબૂતી અને સ્થાનિક શેરબજારમાં નકારાત્મકતાના કારણે રોકાણકારો ચિંતિત.
રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા કલાકારોનું સન્માન કરશે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. શાહરૂખ ખાન અને વિક્રાંત મેસીને મળ્યો છે શ્રેષ્ઠ અભિનેતાનો રાષ્ટ્રીય પુરસ્કાર, તો મલયાલમ સુપરસ્ટાર મોહનલાલને અપાશે દાદા સાહેબ ફાળકે પુરસ્કાર.
અંબાજીમાં તાંબા સહિત બાવીસ હજાર કરોડની ખનીજ ખોદવાની જાહેરાત. તાંબા ઉપરાંત જસત અને સીસુનો એક કરોડ ટનનો જથ્થો મળી રહેવાની સંભાવના. ધાતુઓ મેળવવા માટે ચોવીસ હજાર ચોરસ મીટર વિસ્તારમાં થશે ડ્રિલિંગ.